દેશી હિપહોપ ઓરિજિનલ વોઇસમાંથી એક પ્રખ્યાત ગાયક ધનજી પોતાના નવા આલ્બમ ડ્રાઈવ ઇન 2.1 સાથે આવ્યા છે. 19 હિપહોપ ગીતો દર્શાવતા આ આલ્બમમાં 19 જેટલા ગીતો હશે. અમદાવાદના ડ્રાઈવ ઇન સિનેમાની ગલીઓમાં ફરેલા અને મોટા થયેલા ધનજીનું અમદાવાદ માટે ખાસ કનેક્શન છે. રાસલા દ્વારા પ્રોડ્યુસ કરાયેલા આ આલ્બમમાં અમદાવાદનું કલ્ચર ઇમ્પેક્ટ શોકેસ થાય છે. અમદાવાદની હોટેલ ખાતે ફેન્સ માટે ખાસ લિસનિંગ સેશન યોજાયું હતું. આ અગાઉ ધનજીના આલ્બમ રૂઆબને લોકોએ વખાણ્યો હતો. ધનજીને બાળપણથી જ સંગીત પ્રત્યે પ્રેમ રહ્યો છે. ડ્રાઈવ ઇન સિનેમા 2.1 આજના યુથ કલ્ચરને રિપ્રેઝેન્ટ કરે છે અને મ્યુઝિક દ્વારા ગુજરાતી ઓળખને વિસ્તૃત કરે છે. ધનજી અને રાસલાએ સાથે મળીને બનાવેલ આ પ્રોજેક્ટ માત્ર લોકલ લિસનર્સ માટે જ નહીં પણ ગ્લોબલ ગુજરાતી ડાયસ્પોરા માટે પણ એક ઇમોશનલ કનેક્શન બનાવશે. આ આલ્બમ યુવા પેઢીની ઓળખ, તેમની ભાષા અને તેમના માર્ગદર્શક સ્વરૂપ મ્યુઝિકને ઉજાગર કરતો પ્રયાસ છે.
19 સોંગ છે અને કેવા પ્રકારના છે રસલાભાઈ જરા?
ફન મસ્તી વાળા સોંગ છે બધા અને 19 SONGS આવી રહ્યા છે અમદાવાદને રિપ્રેઝેન્ટ કરતા અને બહાર યુએસએ અને યુકેમાં જે આપણા લોકો રહે છે તે લોકોને બી રિપ્રેઝેન્ટ કરતા SONGS આવી રહ્યા છે, એટલે મજા આવશે તમને લોકોને.
મજા આવશે જરૂર, મોજીલા ગીતો છે.
ખાસ કરીને ડ્રાઇવિંગ 201 જે નામ રાખ્યું એનું કારણ શું, કઈ રીતે લોકો યાદ?
નાના હતા ત્યારથી ડ્રાઇવિંગ સિનેમામાં અંદર જતા હતા. 20-30 રૂપિયાની ટિકિટ હતી, હવે 100 રૂપિયાની ટિકિટ, એટલે અમને બહુ દિલમાં દુખાય. એટલે અમે એ લોકોને કીધું કે તમે અમને લાઈફ ટાઈમ માટે આવવા દો, અમે તમારા નામનું એક આલ્બમ બનાવીશું.
ડ્રાઇવિંગ રોયલ્ટી તો આપી હશે ને?
નથી આપતા, એ લોકો નથી આપતા.
ક્યાં ક્યાં એવું સત્ય ઘટના બોલી રહ્યા છો કે ખાલી એક વાત કરી રહ્યા છો?
મિક્સ, જે રીતના ગીત છે એ રીતના આ વાત.
એક રેપરે પોતાના દુઃખ કે સુખ જે બી હોય રેપથી એનું દર્શાવી રહ્યા છે. તમે આ સોંગમાં એવું તો શું કોઈ તમારે કોઈ ઘટના કે કોઈ લાવી રહ્યા છો ખરી?
બિલકુલ, અમારા ભાઈ છે આશીષભાઈ, એમને અમે પાછા બોલાવી રહ્યા છે ગીતમાં. ચાંદની છે, એને યાદ કરી રહ્યા છે ગીતમાં. એ ગીતમાં અમે ઇટાલીની ફેમસ ફેમસ વાનગીઓનું ચાખી રહ્યા છે. ઇટાલીની ફેમસ ફેમસ જે બધી વસ્તુઓ છે એ અમે ખાઈ પી રહ્યા છે.
પછી અસલી નકલી પોલીસ વાળો છે તે NEWS થી અમે ઇન્સ્પાયર થયેલા છે કે જ્યાંથી જ્યારે અસલી પોલીસ નકલી પોલીસને પકડે છે તો એ બાબતમાં કોઈ સિનારીઓ અમે લીધો છે.
અસલી નકલી પોલીસમાં, બિલકુલ,
એટલે તમે
કે નકલી પોલીસ બનીને પકડવા જાય છે ને પછી એમને જ અસલી પોલીસ પકડવા આવે છે સ્પાની અંદર.
એટલે એવા NEWS પરથી લઈને બી અમે
સત્ય ઘટનાઓ છે બધી.
એ રીતે
घटना तो सर और आती रहेगी, तो और आगे भी ऐसे रैप्स बनेंगे।
બિલકુલ બિલકુલ, અમે એક કોન્વર્ઝેશન સ્પાર્ક કરવા માંગીએ સમાજમાં. That is our main goal. 19 ગીતો છે નામ.
એક આપણે આવું બોલિવૂડમાં ગલ્લી બોય કરીને મૂવી આવી રહ્યું છે, તો શું ગુજરાતીમાં આવું કોઈ મૂવી આવશે તો એમાં તમારો કોઈ વિચાર ખરી?
જરૂર જરૂર. આપણે
ડકા ડકા પિક્ચરમાં આવ્યું છે.
હા, જય જય માતાજી લેટ્સ રોક હમણાં પિક્ચર, એમાં અમે ગીત આપ્યું હતું. એટલે અમે ઇન્ડસ્ટ્રીમાં, ગુજરાતી પિક્ચરની ઇન્ડસ્ટ્રીમાં અમે દરવાજામાં એક પગ ભરાઈ દીધો.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.